dhoran આઠ, વિષય ગણિત, svadhyay ત્રણ, chatushkonani samaj. આ વિડીયોમાં આપણે પાકી નોટમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay ત્રણ પોઈન્ટ ચારના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો. svadhyay ત્રણ પોઈન્ટ ચાર, દાખલા નંબર પહેલો, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એ રકમ છે, દરેક લંબચોરસ ચોરસ છે, તો વિધાન કેવું છે? ખોટું છે. બી, દરેક સમબાજુ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો આ વિધાન કેવું છે? સાચું છે. સી, દરેક ચોરસ સમબાજુ ચતુષ્કોણ છે તેમજ લંબચોરસ પણ છે, વિધાન કેવું છે? સાચું છે. ડી, દરેક ચોરસ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી, વિધાન કેવું છે? ખોટું છે. ઈ, દરેક પતંગાકાર ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે, વિધાન કેવું છે? ખોટું છે. એફ, દરેક સમબાજુ ચતુષ્કોણ પતંગાકાર ચતુષ્કોણ છે, વિધાન કેવું છે? સાચું છે. જી, દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ છે, વિધાન કેવું છે? સાચું છે. અને એચ, દરેક ચોરસ સમલંબ ચતુષ્કોણ છે, વિધાન કેવું છે? સાચું છે. દાખલા નંબર બે, એવા ચતુષ્કોણના માપ આપો કે જેમાં એ રકમ છે ચારેય બાજુની લંબાઈ સમાન હોય, તો ઉકેલ છે ચોરસ અને સમબાજુ ચતુષ્કોણની ચારેય બાજુઓની લંબાઈ સમાન હોય છે. બી રકમ છે ચાર કાટખૂણા હોય, તો તેનો ઉકેલ છે ચોરસ અને લંબચોરસમાં ચારેય ખૂણા કાટખૂણા હોય છે. દાખલા નંબર ત્રણ, કેવી રીતે એક ચોરસ એ પહેલી રકમ છે ચતુષ્કોણ, તો ઉકેલ છે ચોરસને ચાર ખૂણાઓ હોય છે તેથી તે ચતુષ્કોણ છે. બીજી રકમ સમાંતર બાજુ ચતુષ્કોણ, તો ઉકેલ છે ચોરસની સામસામેની બાજુઓ સમાંતર છે તેથી તે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ત્રીજી રકમ છે સમબાજુ ચતુષ્કોણ, ઉકેલ છે ચોરસની બધી બાજુઓ સમાન હોય છે તેથી તે સમબાજુ ચતુષ્કોણ છે. ચોથી રકમ છે લંબચોરસ છે તે વિગતવાર સમજાવો, તો ઉકેલ છે ચોરસમાં બધા ખૂણાઓ કાટખૂણાઓ છે તેથી તે લંબચોરસ છે. દાખલા નંબર ચાર, નીચે દર્શાવ્યા મુજબ વિકર્ણ ધરાવતા ચતુષ્કોણના નામ આપો. એ રકમ છે પરસ્પર દુભાગે, તો ઉકેલ મેળવીએ જેના વિકર્ણો પરસ્પર દુભાગે તેવા ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ, બી સમબાજુ ચતુષ્કોણ, સી ચોરસ, ડી લંબચોરસ છે. બીજી રકમ છે પરસ્પરના લંબ દ્વિભાજક હોય, તો ઉકેલ છે જેના વિકર્ણો પરસ્પરના લંબ દ્વિભાજક હોય તેવા ચતુષ્કોણ એ ચોરસ, બી સમબાજુ ચતુષ્કોણ છે. ત્રીજી રકમ છે સમાન હોય, તો ઉકેલ મેળવીએ જેના વિકર્ણો સમાન હોય તેવા ચતુષ્કોણ એ ચોરસ, બી લંબચોરસ છે.
દાખલા નંબર પાંચ, લંબચોરસ એક બહિર્મુખ ચતુષ્કોણ છે, સમજાવો. ઉકેલ મેળવીએ. લંબચોરસના દરેક ખૂણાનું માપ એકસો એંસી અંશ કરતાં ઓછું છે અને તેના બંને વિકર્ણો લંબચોરસના અંદરના ભાગમાં જ હોય છે. તેથી લંબચોરસ એક બહિર્મુખ ચતુષ્કોણ છે. દાખલા નંબર છ, કાટકોણ ત્રિકોણ એબીસીમાં કાટખૂણાની સામેની બાજુનું મધ્યબિંદુ ઓ છે. શિરોબિંદુઓ એ, બી અને સી થી બિંદુ ઓ કેવી રીતે સમાન અંતરે આવે છે તે સમજાવો. અહીં તૂટક રેખાઓ તમારી સહાયતા માટે દોરેલ છે. ઉકેલ મેળવીએ. તો કે આકૃતિમાં કિરણ બીઓ ને ડી સુધી લંબાવો, જેથી બીઓ બરાબર ઓડી થાય. હવે રેખાખંડ સીડી અને રેખાખંડ એડી દોરો તો ચતુષ્કોણ એબીસીડી તૈયાર થયો. તો કે ચતુષ્કોણ એબીસીડીમાં એઓ બરાબર ઓસી, કારણ કે ઓ એ રેખાખંડ એસીનું મધ્ય બિંદુ છે, તથા બીઓ બરાબર ઓડી, તેથી કરીને ચતુષ્કોણ એબીસીડીમાં વિકર્ણો પરસ્પર દુભાગે છે. ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જેમાં ખૂણો બી કાટખૂણો છે, તેથી કરી ચતુષ્કોણ એબીસીડી એ લંબચોરસ છે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.